હાર્દિક હાર્દિક સ્વાગત છે બધાનું યુટ્યુબ ચેનલની અંદર. તો હું આવી ગયો રાવણા ખાવા. જો મિત્રો, બધા રાવણા ખાવા આવી ગયો છું. તો તમને રાવણા પણ દેખાડું ઘડી ખમો ભાઈ. તો બકરા સાતો સાતો મેં કીધું રાવણા ખાવા આવી ગયો છો. જો રાવણા બહુ મીઠા છે. તો રાવણા તમને એક રાવણ મેં તોડ્યો છે. જો રાવણા છે ગયા ગયા ખાતા લાગે એમ તો. વરસાદ આવતો નથી પણ વાદળા થઈ જાય છે. જો તમે આવી ગયા છો તો કન્ફ્યુઝનમાં રહી ગયો, મિની બસ કન્ફ્યુઝનમાં રહી ગયો બધા. તો આ તો અમે હવે છે ને ઘર બાજુ હાલતા થવાની તૈયારી થાય છે. બકરાને એવું કાંઈ સરવાનું નથી એટલે જવાનું ઘર બાજુ. તો યુટ્યુબ ફેમિલીની અંદર તમારું તમે બધા એમાં અમારા વીડિયો જોવો. અમારા વીડિયો કોઈ હવે જોતું નથી આ, તો અમારા વીડિયો બહુ ફૂલ સપોર્ટ કરો આરે. તો અમારા વિડીયોમાં સપોર્ટ કરો તો વધારે સારું. અમારા વીડિયો ફૂલ હાલવા મળે તો તમને ફૂલ ફૂલ તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો તમે અમારી અમારા તમે વીડિયો જોશો તો અમને કાંઈક ભાવ રહેશે તમારો. તો અમે મિની બ્લોગ તો ઉતારવાના જ છે. મિની બ્લોગ તો ચાલુ છે અમારે ઉતારવાનો. કોમેડી વોઇસમાં ઉતરતી હતી, મેં કીધું હવે બંધ કરી દેવી કોમેડી.